હેલો દોસ્તો, નમસ્કાર. મેં હું અમૃતલાલ, તમારો ભાઈ, તમારું સ્વાગત કરું છું યુટ્યુબ ચેનલ પર, ફેસબુક પર. આજે ઘરે આવી ગયા છે. ઘરેથી હું આ ખેતરની અંદરથી જ તમને તમારું સ્વાગત કરું છું. નમસ્કાર, જય હિન્દ, જય આદિવાસી, જય જોહાર. હવે ઘરે આવી ગયા. અમારી જે બાણું તાણું મકાઈ તમને જે વિડીયોના આગલા વિડીયોમાં વાવણીનો વિડીયો તમને બતાવ્યો હશે એમ, એ મકાઈ આવી જ થઈ ચૂકી છે. તમને પાછળનો થોડીક વારમાં નજારો બી બતાવો. અહીંયા સાડિયા બી મારી પાછળ તમે જોવાતા હશે. સાડિયા રોપ્યા તો જ મકાઈ રહેવા દીધી છે અહીંયાની, નકર તો રોજા અહીંયા લીલગાય આવી અને બધી સપટ ઉટાડી દીધી. હવે થોડુંક રોકાણ થયું તો મકાઈ નથી ખવાય, પણ કોઈ ઠેકાણું નહીં. લીલગાય આવે એટલે એક નાઇટમાં તો આ ખેતર પૂરું સાફ કરી નાખે. એટલે એના માટે તો આ છાડિયા ઊભા કરે એટલે એ સમજે કે માણસ ઊભું છે, માણસ ઊભું છે એમ કરીને જતી રહે દૂરથી. અને રાતનું હલે એમ લાગે એટલે એની જતી રહે. આ છાડિયા માણસનું અને એક ચોકીદારનું કામ છાડિયા કરે છે. એટલે આવા ખેતરમાં રાખવાની ખાસ જરૂર છે. આવા એક પેલો આગળ અને એક ઓલો. એટલે આવી રીતે છાડિયા બહુ માણસનું કામ કરે છે, ચોકીદારીનું કામ છાડિયા જ કરે છે ખેતીની અંદર. એટલે આવી રીતે છાડિયા બનાવીને રાખવા પડે. માણસો આવી રીતે કંઈક ચોકીદારી કરાવતા હશે ખેતરોની અંદર. એટલે જરૂરથી તમે બી આવી રીતે કરજો તો તમારું ધાન બચશે, ખેતી બી બચશે. અને અમારી મકાઈ બાણું તાણું આવી રીતની થઈ ચૂકી છે. અને અમે બે જણા છે ખેતરમાં, પેલા બી ત્યાં છે, ખોડ નીંદતા હતા. અહીંયા ખોડ નીંદી અને ચોખ્ખું કરી લીધું છે. હવે તમને થોડોક પાછળનો વ્યૂ બતાવવાની કોશિશ કરીશ. આમ આગળથી તો સારું જોવાતું હશે. આમ સારી દેખાય છે મકાઈ અને આવી રીતે સામા બી ભારી દેખાય છે મકાઈ. હવે મકાઈ વાંધો નહીં આવે એવું લાગે છે, પણ હાથ ફેરો કરવો પડે. અંદર ખોડ હોય નાનું મોટું એ તમામ બધું કાઢી નાખવું પડે તો જ સારી રીતે એનો કંઈક નીકળે, એની મૂળી જવી જાય. અમે પાછળથી હળ લાકડું મારેલું, એનાથી બહુ ખાસો ફરક પડ્યો અને સારી રીતે મકાઈનું વિતરણ થયું એમ લાગે છે. પણ એને લગભગ પંદર દિવસથી વરસાદ નહોતો આવતો અહીંયા, એટલે વરસાદને લીધે થોડીક મકાઈ જોર નથી કરતી. પણ હવે આજે નાઇટમાં સવારમાં થોડોક વરસાદ પડ્યો ઝીણ ઝીણો, એટલે હવે કંઈક મકાઈ નીકળશે ખરી. આગળ પાછળના ખેતરો બી સારી છે મકાઈ એમ તો, પણ આપણે થોડીક હાઇબ્રિડ મકાઈ છે એટલે આવી રીતની જ છે. અમે ઘાસ સારું બી ઉખેડવાનું કામ અહીંયા લીલુબેન કરી રહેશે. તો બધું નીંદાઈ જાય પછી શું કરીએ? નીંદાયા પછી જોરદાર મકાઈ નીકળશે. પેલી ચોકી થઈ ગઈ છે ને, એવી રીતે ચોકી જોવા મળશે.
બધું તો અહીંયા નિંદામણથી માંડીને હળ લાકડું ચલાવવાથી માંડીને ખેડણથી માંડીને આખરે માણસની કદાચ રોજા આવી ગયા ને હલકું વરાઈ ગયું તો બાજી પૂરી જતી રહે અહીંયા. એટલે માણસો બચારા અમુક ખેતી છોડવાનું કારણ આવું છે. ખેતી પણ એક જુગાર જેવો ધંધો છે, એમાં તેટલી મહેનત બી આપવી પડે, એમનું તો થતું નથી દોસ્તો. તો સખત મહેનત આપે તો જ થાય. અને આને અમે આને કપડાં બાંધી દીધા અને ઠેલી પહેરાવી દીધી એટલે સાડીઓ બની ગયો. આગળ બી એવું કંઈક કરેલું છે, એ કર્યું એટલે રોકડ થઈ મકાઈ બસી, નકર પેલી બાજુ નથી, આ બાજુ આવે છે. જે આગળના ખેતરમાં તમને દેખાતું હોય સાંદરું, એવી રીતે મકાઈ લીલ ગાય ખાઈ જાય એટલે નહીં થવા દે. એટલે બસાવ માટે આવી રીતના સાડિયા જરૂર બનાવજો, તમે બી બનાવજો ને આવી રીતે તમારા ખેતીનું રક્ષણ તમે બી કરજો દોસ્તો. અને હવે આપણે કંઈક આ બાજુનો ખાડો બી છે, આવી રીતે ખાડો છે અહીંયા મોટો સખત. અને આજનું વાતાવરણ બધું ગરમીના માહોલ જેવું જ ચાલે છે. અમે ઘાસ સારું છે ને એ નીકળી જાય એટલે મકાઈ સોકાઈ થઈ જાય બિલકુલ. અમારી ઢાળવાળી જમીન છે ને એટલે પાણી અહીંયા રોકાતું નથી, બધું ઢળી જાય છે પાણી. ખાડા કુડી ટેકરા એટલે જ બધું આવું થાય છે. ઢાળવાળી જગ્યામાં પાણી નીકળી જાય. ઘણા માણસો ખાતર મૂકે છે, પણ અમે ખાતર આમાં નથી મૂક્યું. ખાતર આ હાઇબ્રિડ મકાઈ છે, પણ હવે એને ખાતર મૂકશું કે નહીં મૂકી હવે પ્રશ્ન આવીને ઊભો રહી ગયો છે. થોડું ઘણું કદાચ ખાતરનું બિયારણ હશે યાર તો મૂકવું પડશે, નકર તો દેશી મકઈમાં તમે ખાતર નથી મૂકતા. આજથી સાત વર્ષ થઈ ગયા અમને.